એક નવી અપડેટનો ઘણા બધા મિત્રોને આ મેલ મળ્યો છે. હવે મેલનો મતલબ શું થાય છે અને કઈ રીતે પોલિસી લાગુ કરવામાં આવે છે એની માહિતી સ્પેશિયલ મિત્રો આ વિડીયોમાં તમને વ્લોગ સાથે પાણી વાળતા વાળતા વિડીયો બનાવ્યો છે, જેથી આપણા ઘણા બધા સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડે કે આ મેલ શેના માટે આવ્યો છે અને એનાથી આપણને શું અસર પડે છે અને યુટ્યુબમાં આગળ આપણે કઈ ધ્યાન રાખવાની છે. તો વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો. મિત્રો શું કરો લે,
રમતા હતા.
પાણી ચાલુ છે, ખાતર બાતર નાખવાનું બધું ચાલુ છે એરંડામાં જોવામાં, અને પાણી ચાલુ છે અને અમે બેઠા છીએ. અને મિત્રો એક દરેકને એક મેલ આવેલો છે. વિડીયો બનાવવાનું કારણ તો આપણું એ જ છે ખાસ. થોડોક સોય બેહું. હા, એક મેલ આવેલો છે બધાને અને મેલ છે યુટ્યુબ તરફથી, અને ઘણા બધા મિત્રોના વોટ્સએપમાં મેસેજ આવેલા છે. તો મેં કીધું એના વિશે એક વિડીયો આપણે આજ બનાવી નાખું, બરાબર. અને મેલ તો તમને અહીંયા ડિસ્પ્લે ઉપર હું તમને શો કરું છું, બરાબર, જોઈ લેજો ખાસ. પણ એ શેના માટે આવેલો છે એની બધી માહિતી મિત્રો આપણે પાણી વાર્તા વાર્તા આપવાના છે તમને, બરાબર. અને અમારે જો આ ટીમ બેઠી છે, આજ રવિવાર છે એટલે આ બધી ફળિયું કોણ ખાઈ ગયું?
અમે
આ જો પત્તા રાશે નહીં,
એ તો રોજના ગાધા હે.
હે
આટલા ફળ્યું નથી, એમને શેઠ લાયા હતા.
આટલા નથી ફળ્યું એવું તો આગળ હતી બધી ખાઈ ગયા હશો ને તમે?
ના ના, આટલા રોધડા આયા હતા, રોધના ગાધા લે.
હે રોજનો ત્રાસ છે બરોબરનો. તો અપડેટની વાત કરવાની છે. તમે કહેતા હશો કે નહીં આ તો ગોળ ઘુમાડી ઘુમાડીને વાત કરે, પણ એવું નથી. આપણે તો જો પાણી વાળવાનું ચાલુ છે એટલે બધી એક હંગાત વાત નહીં કરતા, કારણ કે ચારે પડી વાળવા જવાનું થાય એનું કોઈ નક્કી ના હોય. પણ આ જે મેલ છે એ બધા લોકોને મિત્રો મોકલવામાં આવ્યો છે. અને બીજા નંબરમાં એ કે આ જે મેલ છે દર વર્ષના એન્ડમાં દરેક મિત્રોને મોકલવામાં આવે, જે લોકો યુટ્યુબમાં કામ કરતા હોય એમના માટે.
તું બે
તો આ એક પોલિસી છે યુટ્યુબની, અને એ દર વર્ષે તમને ખાલી યાદ કરાવે છે કે તમે અમારી પોલિસીને ધ્યાનમાં રાખીને મતલબ વિડીયો બનાવજો.
તો તમારી માતાને જગ્યા
અને પોલિસી જો કે મારી પાસે છે, હું અત્યારે હાલ વાંચીને તમને દેખાડવાનો છું કન્ટિન્યુ, કારણ કે મેં પોસ્ટ કરી હતી, તમને કદાચ ખબર હોય તો ફેસબુકની અંદર પોસ્ટ કરેલી છે, જોઈ લેજો કે જે પોલિસી છે શેમાં શેમાં લાગુ પડે છે.
તને ખબર કે હું મારા કામ કરી છું. ઉઠ, તારી જગ્યા ઓલા લાલ એડારે પેલી બાજુ.
ઇન્સ્ટાગ્રામમાં પણ મેં પોસ્ટ કરેલી છે અને યુટ્યુબને ભાઈ ફેસબુકની અંદર પણ એક પોસ્ટ કરીને મેં આજે અપલોડ કરી છે કે આ જે પોલિસી છે મતલબ કોને કોને લાગુ પડે છે ને કઈ રીતે લાગુ પડે છે.
એ બધી માહિતી એની અંદર મેં લખેલી છે અને સ્પષ્ટ એની અંદર લખેલું કે તમારે આ વાતની મતલબ ધ્યાન રાખવાની છે, કારણ કે યુટ્યુબ બધા માટે સરખું છે. એવું નથી કે એકના માટે ક્યાંય આપણી લાગવટ ચાલતી હોય અને આપણા માટે આપણને છોડી દે, ચલો એને કંઈ રિશ્વત આપીએ, એ બધી સિસ્ટમ મિત્રો યુટ્યુબની અંદર નથી. એટલે ખાસ ધ્યાન આપણે એ આપવાની છે. એટલે મેં અત્યારે એના ઉપર એક વિડીયો બનાવેલી હતી, તો એ તમને ખાસ એને જો અહીંયા પોસ્ટ મેં ફેસબુકની અંદર કરેલી છે ખાસ કરીને, તો જે માહિતી તમને આપી દઉં. તો યુટ્યુબે દરેક મિત્રોને દર વખત કહે છે કે અમારી પોલિસીને ધ્યાનમાં રાખીને તમારે મતલબ વિડીયો બનાવવાના છે.
ગાડી
તો જેમાંથી મેન ધ્યાન એ રાખવાનું છે કે અહીંયા 5 પોઈન્ટ તમને જે પોલિસી મેલ આવેલો છે ને, મેલની અંદર લખેલું જ છે, કોઈ ટેન્શન જેવું નથી. મુખ્ય તમારી વિડીયોને કઈ રીતે ચેક કરે છે તે પોલિસી, તો ખાસ કરીને એ છે કે ધ્યાનમાં રાખે તેવી તમારી ચેનલની કન્ટેન્ટ, તો કઈ કઈ છે કન્ટેન્ટ એ પણ આપણે ચેક કરી લઈએ એક જ મિનિટ, જે કોને કોને લાગુ પડે છે અને કઈ રીતે લાગુ પડે છે એ બહુ મહત્ત્વની વાત છે અને બધા સબસ્ક્રાઈબ મિત્રોને આ બહુ જાણવું જરૂરી છે. તો યુટ્યુબ એટલે મેં અત્યારે પોસ્ટ કરી હતી, જો યુટ્યુબમાં આટલું ધ્યાન આપજો. અત્યારે ફેસબુકની અંદર મતલબ મેં પોસ્ટ કરેલી છે. ખાસ થોડો તડકો આવે છે, બેહવા દો. શું કરો તમે? જો અમારે વિડીયો બનાવતા બનાવતા આ રહ્યા. લો ઘડીક ફોન પકડો, હું થોડીક પોલિસી વોચિંગ કહી દઉં. મારે ફોને પકડતા નહીં છોકરા યાર, કહો એની ધ્યાનમાં પડ્યા રમવા. તો પોલિસીમાં મિત્રો ખાસ યુટ્યુબ એમ કહે છે કે સમુદાય અમારી જે પોલિસીને લાગુ કરવામાં આવતા જે દર્શકો છે જે યુટ્યુબ પર પ્રકારના સામગ્રી મંજૂર નથી, મતલબ કઈ કઈ પ્રકારની યુટ્યુબમાં તમને પરમિશન નથી, કઈ કઈ સામગ્રી આપણે યુટ્યુબમાં અપલોડ નથી કરી શકતા, એની અહીંયા માહિતી સ્પષ્ટ જે મેલ તમને મોકલ્યો છે એની અંદર લખેલી છે. જેમાંથી ખાસ છે મેન એ કઈ સામગ્રી છે જેને નામંજૂર કરવામાં આવે છે એ બહુ મહત્ત્વની વાત છે. તો પહેલા નંબરની છે, આ નીતિ અમારા પ્લેટફોર્મ પરના તમામ પ્રકારના સામગ્રી લાગુ થાય છે. મતલબ જેટલા પણ આપણા યુટ્યુબરો છે એ બધા યુટ્યુબરને આ પોલિસી લાગુ પડે છે. જેમાંથી જેમ કે વિડીયોઝ, ખાસ કરીને વિડીયોઝ છે. બીજા નંબરમાં મિત્રો અહીંયા જો તમારું થંબનેલ્સ છે, લિંક છે, કોમેન્ટ છે, આ બધી સમાવેશ થાય. જેની અંદર તમે કોઈ પણ ગલત મતલબ ઉપયોગ કરો છો તો તમે એના મતલબ એના વિરુદ્ધ યુટ્યુબ કંપની મતલબ આગળ જે પણ એની પ્રોસેસ હશે એ કરશે. અને એવું પણ નહીં વિચારવાનું મિત્રો, કારણ કે હર કોઈ વ્યક્તિની ચેનલ મિત્રો છે ને યુટ્યુબ ગમે ત્યારે ડિલીટ પણ કરી શકે છે, એટલે એની પોલિસીને ખાસ ધ્યાનમાં રાખવાનું. અને આખી પોલિસીની મેં હજુ આપણી ટેકનિકલમાં મેન ચેનલની અંદર આપણે વિડીયો મિત્રો નથી બનાવી, જો કે આપણને એવો હજુ ટાઈમ મળ્યો નથી, પણ મેં અહીંયા પોસ્ટ કરેલી હતી જેથી આપણા જે સબસ્ક્રાઈબ મિત્રો છે એમને ખબર પડે, એટલા માટેથી મેં અહીંયા આવ્યો છું.
કેમેરો ચિયો, આગળનો કેમેરો, આગળનો કેમેરો છે એ નહીં, આગળનો કેમેરો આર્યો, આર્યો.
અને બે પોસ્ટ એવી છે જેમાંથી ખાસ કરીને તમારો ઉપયોગ સેવાની શરતોના સમુદાય સમુદાયને લાગુ કરતી વિડીયો જે માહિતી છે આધીન છે અને જે અમારી સેવાના શરતોના ભાગ એટલે કે જે ભંગ કરશે એમને એ વિડીયો ટિપ્પણી મતલબ જે તમે ખાલી કોમેન્ટ કરો ને મિત્રો, અહીંયા સ્પષ્ટ લખેલું, કોઈને ગલત કોમેન્ટ કરો ને ખરાબ કોમેન્ટ છે જેને કોઈ પણ, તો કોમેન્ટમાં પણ મિત્રો લાગુ પડે છે, થંબનેલમાં લાગુ પડે છે, વિડીયોઝમાં લાગુ પડે છે. તો આ એક તમને ખાલી જાણ કરી છે એ લોકોએ કે તમે આવનારા વર્ષની અંદર પણ જેવી રીતે ગયા વર્ષોમાં જેમ જેમ તમે તમારા યુટ્યુબની અંદર પોલિસીને લાગુ કરી છે અને તમે જે ધ્યાન આપ્યું છે એવી રીતે આવનારા વર્ષમાં પણ ખાસ ધ્યાન આપજો, જે એટલા માટે ખાસ, બાકી કોઈ ટેન્શનજનક નથી મિત્રો. અને આપણે વિડીયો બનાવવાની પૂરી કોશિશ હજુ કરીશું એના વિશે આગળની રિસર્ચ કરીને. પણ જે માહિતી હતી, જે મેલ મારે પણ આવ્યા હતા ત્રણે ત્રણ ચેનલની અંદર, તો મને એવું થયું કે આપણે એક વિડીયો બનાવીએ છીએ. શું કહે તમારે કેવું ભાઈ?
ના, આમાં તો કઈ કેવું નહીં, કેવું છે પણ જો કાયમ વિડીયો જોતા રહેજે એમ.
કોઈ નહીં? હા, જો મિત્રો કાયમ વિડીયો જોતા રહેજો, ખાસ કરીને આજ રવિવાર છે એટલે ત્રણે ત્રણ ભાઈ જો બેઠા છે હોય, ભત્રીજો છે, આ ભત્રીજો છે ને આ સંજય છે, ખાસ જયેશ, મહાવીર અને સંજય. તો આજે છે રવિવાર, કેટલા વાગ્યા અત્યારે?
તાર વાગો આમ તો 1:51.
જો 1:51 થઈ છે. અમારે પોણી ચાલુ છે આ બાજુ, બરાબર, ખાતર ને પોણી ને બધું ભેગું કામકાજ ચાલુ છે અને વિડીયો બનાવી રહ્યા છીએ અમારે, કારણ કે ટાઈમ સવારે તો નહોતો મળ્યો, કારણ કે ખાતર બધું નાખવાનું હતું એટલે મોકો નહોતો મળ્યો, એટલે અત્યારે મેં ખરા બપોરે વિડીયો ચાલુ કર્યો. અને અરે એમ બેઠા જ છે બરાબર. જો આટલામાં આવી જો ફળિયું તો રાખતા જ નહીં, બધી ખાઈ જાય. આગળ પેલી બસ ઘણી હતી, જોઈ હતી પેણે હતી મોટી મોટી.
એને કહું હું બેઠો હતો, બેઠો હતો પાછળ.
તો જો અંદર ચક ચક વાયેલી છે, આમાં અંદર આખા ખેતરમાં છે ચોળાફળી, બરાબર.
ત્યાં ખેતરમાં નહીં વાળો ત્રણ પાડીઓમાં વધારે દેખાય.
ભૂખ લાગે ને એટલે એમ કે કાચી ખાવાની એમ જીવ થાય ત્યાં. શું કરે ભાઈ તું? ફોન તો લઈને આવ્યા છે, જુઓ ને, બે ને બે તો ફોન લઈને આવ્યા છે બધા. હે, એક છે, એક છે ભાઈ, બે નથી, બરાબર. જો પાણી તો બાકી છે ઘણું, 4 વાગે લાઈટ જાય છે. અને આજ તો થોડા ફ્રેશ થયા છીએ, માથું તો દુખે પણ છ બેઠા બેઠા પાણી વાળવાનું છે એટલે કોઈ ચિંતા જેવું નહીં, મજા આવે છે. હવે અત્યારે વાગવામાં 2 વાગવા આવ્યા છે એટલે ચા પીવા જવી પડશે ને ઘેર. ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે બરાબર. થોડીક ચા પીએ એટલે મગજ થોડુંક ફ્રેશ થઈ જાય. ચાનું મોટા મોટું બંધન, બીજું તો આપણે કોઈ વ્યસન નહીં, ચા પીવા જુએ છે ખાસ. તો હવે પાણી બંધ થઈ ગયું છે
હા બરાબર.
મને એવું લાગે છે.
ના ના, ચાલુ ચાલુ, પાણી ઓછું થઈ ગયું છે, તૂટ્યું લાગે છે.
એવું તો જોતા જોતા જા પાડો ને. જો અમે વિડીયો બનાવવા પડ્યા, ચોક પાડીઓમાં તૂટી ગયું લાગે, બરાબર પાણી બંધ થઈ ગયું છે એટલે. તો જા જોતો જા. સંજયને જોવા મૂક્યો છે પેલી બાજુ, અમે ભાઈ બેઠા છીએ અત્યારે. જોતો હોય છેલ્લું પાડીઓ બાજુ બાકી છે અને ખાતર નાખવાનું એરંડામાં ચાલુ રાખ્યું છે મેં, કારણ કે ઠંડીમાં જ્યાં સુધી ઠંડી પડતી હોય ત્યાં સુધી ખાતરનું જોર રાખવાનું. પછી તો ખબર છે ને કે તડકી તપવા મળે એટલે પછી ખાતર પાણી આપણે કંઈ નાખતા નથી. તો જો જોતા આવો ને હવે ઘેર જવાનું જ છે ચા પીવા માટે, તો ચા થોડોક પીઆઈએ. આગળ કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. જો પાણી અત્યારે ના નહીં તૂટ્યું ભાઈ, નહીં તૂટ્યું એમાં ભાઈ, નહીં તૂટ્યો. જોઈએ જોતો હોય તો છેલ્લા ચહેરામાં આવ્યું એટલે જો ભરાવ થતો ને એકની અંદર, એટલે મને એવું લાગ્યું પાણી ઓછું થઈ ગયું, બરાબર. પણ પાણી ઓછું નહીં થયું. અને ઢાળ પડે છે ને આ બાજુ છેલ્લું, આ એરંડા થોડાક મારે વીક છે, બાકીના આ બાજુ બધા સારા છે. અને હવે થોડુંક ખડ ને એવું વધારે થઈ ગયું હતું, કારણ કે પેલો વરસાદ પડ્યો, તમે જોયો, તમે પોસ્ટ કરી હતી આપણે યુટ્યુબમાં, બધું આખું ખેતર ભરી ગયું હતું. એટલે મને મોડ મોડ આટલા સુધાર્યા છે. બાકી 50% આમાંથી એરંડા ફેલ થઈ ગયા હતા, બાકીના પેલા બધા રે સારા જ છે. આમાં એક જ પાણી વાળ્યું છે હજુ, અને આમાં જ બીજું વાળ્યું છે. બોલો કેટલો ફરક પડે છે જુઓ, કારણ કે આમાં થોડુંક ખડ વધારે થઈ ગયું હતું એટલા માટે, અને ખેડ નથી થઈ ને એટલા માટે. હવે છેલ્લા ચેરા મેં વાળ્યું છે, કેટલી ગળા રહેશે, ચા પીવા જવાનું છે હજુ, પણ કન્ટિન્યુ મિત્રો વિડીયોમાં આજ તો બન્યા રહેજો. શું કરે જો વાવાઝોડું ઘડીક આવ્યું હતું થોડી વાર, આપણે જો હમણાં બેઠા હતા ને, આ બધી રેગડી પાડી દીધી. જો
રેગણી છે મસ્ત મોટો મોટો મેં
જો થડામાંથી એક તો રીંગણા આવ્યા હતા, પેલીએ પાડી દીધી, આએ પાડી દીધી, અને જો એક આએ પાડી દીધી, પેલી મરચી પાડી દીધી.
એક મરસાડીએ પાડી દીધી.
જો અત્યારે હાલ જ આપણે પાણી આપણે બેઠા હતા ને એ ટાઈમે ખાસ પાણી લે અને ઊભી કરશે ને તો સુકાઈ જાય પાણી, એના કરતાં લાય આપણે પાણી છે ને પેલું કરી નાખે થડામાં, જો થડામાંથી બટકાઈ જાય ને અમે ઊભી કરશે ને,
તો વધારે બટકા
ઊભી કરશે તો બટકાઈ જાય હો. તમે શું કે પડી જઈએ થડામાંથી ભાગી જઈએ એમને એમ થોડુંક પેલા ડોલમાં પાણી લાય એટલે લોટેથી પાણી વેર દે આપણે ખાસ જોતો નહીં લાય. જો ટમાટર ને વમાટર બધું પાડી દીધું. જો ઘડીક ચોથી થોડુંક મિની વાવાઝોડું પવન આવ્યો તો થોડીક હોય વાવાઝોડું નહોતું આવ્યું, પણ આ જો 3-4 રેગડી ભાજી નાખી. જો આ બધું સાર ને બધું ઉડી ગયું હતું, સાદરું ઉપર નાખેલું, તો ટમાટીઓ બધી પડી ગઈ. ઘડીક માટે આવ્યું હતું કોણ બધું પાડી દીધું.
એવું આવ્યું ને એવું આવ્યું.
હા જો છે આ બધા ટેકા ભરેલા, એ ભલે પડ્યું હલાવી નહીં પાણી જ ભરી દેવાનું, ખાલી ખાલી ટેકો ભરાવાનો બધે.
થોડા થોડા લાકડાના ટેકા ભરાઈ નાખો, થોડા મરચાંને ને રીંગણાને ને એવું બધું ખાસ. તો પછી લઈ જાય આપણે લાકડા થોડા, બરાબર. થોડા થોડામાંથી લાકડા લઈ લઈએ, લાકડા લઈ લઈએ ખાસ ટેકા ભરાવા માટે, સ્પેશિયલ ટેકા ભરાવા માટે. પેલી રીંગણી મરચું પડી ગઈ છે ને, ઊભો રહે સંજય, હાલ નહીં ઊભો રહે, હું ટેકા થોડાક લાવ્યો, ઘડીક મૂકી દે સાઈડમાં. અમાય તો થોડાક થોડાક હું હે ને ભરાઈ નાખું, થોડોક ટેકો રે સાઈડમાં. તું પકડ ફોન, શૂટિંગ ઉતાર, બરાબર. હું થોડોક આ હે ને એ ભરાઈ ગઈ ને રેગડી ભાજી નાખી, થોડોક વાયરો આવ્યો અમને ત્રણ ચાર
વાળા
મરચી છે
ધુમડો બેઠો ના હોય.
એ તો વાંધો નહીં આવે.
ફટિયા.
થાળમાં કરી દે, સુકાય નહીં.
હજી પાણી વીડવું પડશે ને?
હા તો ભાગી ગયેલી જ છે.
હે?
એ બધી તું તો બહાર નીકળ, જો પગ ઘૂસી જાય અંદર, લીલું પાયેલું હોય, તું તો બહાર રે. આ બધી ફેરવશે તો કીધું હુકાઈ જાય કીધું. મેં જે ત્રણ વખત એને ટવકા પાડીને કીધું તું મેં પાણી ના પાવાનું, બધું પડી જાય એમ, મેથી બેથી બધું બળી જાય, વધારે પાણી ના વળાય. કીધું પાણી આવતું હોય એનો મતલબ એમ ના હોય કે આપણે મફત એમને વાળ વાળ કરવાનું. હવે આ પેલી બે હોટી લેતો હતો હુકામથી, એ માટી નાખવી પડશે થોડા.
અરે.
ગમે તે લાગે. હવે અત્યારે નહીં, એમાં પગ ઘૂસી જાય, હાલ કાંઈ કરવું નહીં. લે મારે અંદર જે છે એ હુકાઈ જાય બસ. મેલ હવાનો કરશે, લે ખાલી થોડું થોડું બધું હવાનું કરશે. એ તો માટી નાખવી પડશે અહીંયાને. એની પેલાને વેડાઈને આને વેડ સાઈડમાં, આને ખાડો ના થવો પડીએ. હમ એને થોડુંક એ બસ માટી થડમ નહીં જ્યો હજી. હા, બસ રેડી. અત્યારે કોઈ કરવું નહીં. હેડો હેડો મિત્રો, હવે વિડીયો આપણે પૂરો કરીએ, કારણ કે લીલું હે, ટેકા મારવા હતા પણ અંદર પગ ઘૂસી જાય અને મેથીને એવું બધું વાયેલું હે, એટલે આપણે વધારે મહેનત કરવી નહીં. જો પગ મેથી જેટલી ભાગી નાખે તું તો એમને અત્યારે રહેવા દે, ટમાટા બમાટા બધું ભાગી જાય અત્યારે. સવારે કરશે બધું. હેડો ચલો, આટલે હવે આપણો વિડીયો પૂરું કરીએ ખાસ.